Vadodara શહેરના ફતેપુરા મારવાડી મહોલ્લામાં આવેલા એક રહેણાંક મકાનમાંથી દુર્લભ જાતિના સાપ દેખાતા વિસ્તારમાં આશ્ચર્યનો માહોલ સર્જાયો હતો. સામાન્ય કરતાં અલગ દેખાતા સાપ જોવા માટે લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, મકાનમાં સાપ ઘૂસી આવ્યો હોવાની જાણ થતાં વડોદરા એનિમલ રેસ્ક્યુ ફાઉન્ડેશનના વોલેન્ટિયર્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તપાસ દરમિયાન આ સાપ અંદાજે 1.5 ફૂટ લાંબો અને જવલ્લેજ જોવા મળતી પ્રજાતિનો વુલ્ફ સ્નેક હોવાનું જાણવા મળ્યું હતું. રેસ્ક્યુ ટીમ દ્વારા સાપને સુરક્ષિત રીતે પકડીને કોઈને નુકસાન ન થાય તે રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ વુલ્ફ સ્નેકને વન વિભાગને સોંપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે વડોદરામાં મગરો સહિત અન્ય સરીસૃપ જીવો રહેણાંક વિસ્તારમાં પ્રવેશી જવાના બનાવો વધતા જઈ રહ્યા છે, જેને લઈને નાગરિકોમાં ચિંતા પણ જોવા મળી રહી છે.